ડભોઇના કુવરવાડા ગામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોએ કેનાલ પર ભેગા થઈને વિરોધ નોંધાવી નર્મદા કેનાલમાં પાણી ન હોવાથી ખેડૂતો હેરાન થતા વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોને પાક માટે પાણી નહીં મળતા નુકસાનીની ભીતિ છે, ત્યારે વારંવાર રજૂઆત છતાં પાણી ન છોડાતા રોષ જોવા મળ્યો છે. નર્મદા નિગમ દ્વારા પાણી છોડવામાં આવતું નથી, જેથી હવે ખેડૂતો રોષે ભરાયા છે.
અમારે આ સાત ગામને નર્મદા નિગમના ભ્રષ્ટ અધિકારીઓને કારણે અમારા સાત ગામને રેગ્યુલર પાણી મળતું નથી, જેથી કરીને અમારી નમ્ર અરજ છે દાદા સાહેબને, આપણા મુખ્યમંત્રીશ્રીને, જેથી કરીને અમારા આ ખેડૂતોને રેગ્યુલર પાણી આવે એ અમારી નમ્ર અરજ છે.
કેટલા ખેડૂતોને કેટલો પાક?
અને અંદાજે અમારા આ સાત ગામની ત્રણ ચાર હજાર હેક્ટર જમીન અત્યારે પાણી વિના સુકાઈ રહી છે, જેથી કરીને નમ્ર અરજ છે કે ખેડૂતોને મહામૂલા પાક બચાવવા પાણી આપે સરકાર, એ જ અમારી નમ્ર અરજ છે.
શું કે છે નર્મદા અધિકારીઓ?
નર્મદા નિગમના અધિકારીઓ અમને વારંવાર અમે ફોન કરવા છતાં ઉપાડતા નથી અને ઉદ્ધતાપૂર્વક અમને જવાબ આપે છે, જેથી કરીને આપ સાહેબને જણાવવાનું કે આ અમારા આ ક્ષેત્રમાં પાણી રેગ્યુલર મળે એ અમારી અરજ છે.
નર્મદા નિગમને જાણ થાય કે અમારા ગામને પૂરતું પાણી મળતું નથી અને સાહેબોને ફોન કરીએ છે તો એ ક્યાં જવાબ આપતા નથી. આગળથી પાણી થોડું થોડું છોડે છે અને એ આગળના પુલમાં પતરા પતરા મૂકી અને બીજા ખેડૂતોને પાણી સાહેબો જાતે ઊભા રહીને પૈસા લઈ અને આ લોકો ત્યાં પાણી પહોંચાડે છે, જેથી કરીને અમારા ગામને પૂરું પાણી મળતું નથી. આપ કેનલ જોઈ શકો છો, આની અંદર થોડું કે અત્યારે પાણી નથી. અમારો ત્રણ ચાર હજાર વીઘામાં પાન પાણીના લીધે પાક સુકાઈ રહ્યો છે. અમારી નર્મદા નિગમને એ જ અરજી કે અમને પૂરતું પાણી મળે અને આ કેનલો બનાવી, પહેલાના કેનલો બનાવી એ ખાલી ખાલી માલ ચોપડી, તમે જોઈ શકો છો આ કેનલમાં કેવું કામ કરેલું છે એ લોકોએ. અને આગળ તમે અમારી નમ્ર વિનંતી કે આગળથી અરજ થાય કે તમે પ્રોપર કામ કર્યું કે નહીં એ જોવા આવો. ત્યાં બેસી રહીને સાહેબ કોઈ પૈસા લેવાની કોઈ એ નથી. અમારું શું છે
પાણી પાણીની તકલીફ છે તો હવે શું માંગણી તમારી?
હવે અમારી પાણીની તકલીફ સાહેબ, અમારા તો છોકરાની પેટ આ બધો ઉછેરે હોય છોડ, હવે છોડને પાણી ના મળે તો સુકાઈ જઈએ તો અમારે તો પાછળ આગળ મરવાનો વખત આવે સાહેબ.